ચાવી લે, પકડ.
લાવ, અમે પકડું છું.
શું છે?
શું છે મહેશભાઈ, શાંતિ?
અરે અંદર ભાઈ કો હતા.
હા ભાઈ.
દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ દ્રશ્યો છે બોડેલીના પિકઅપ સ્ટેન્ડ બાજુના, જ્યાં અત્યારે પોલીસ વિભાગ અને તંત્ર વિભાગ દ્વારા દબાણો દૂર કરવા માટેની તજવીજ હેઠ હાલ ધરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે દ્રશ્યો છે આ. દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાછા પાછા દબાણ ખાવ શાખા દ્વારા બોડેલીની પાંચ જેટલી છ જેટલી કેબિનો દૂર કરવામાં આવી રહી છે. રાખને પેલા ભાઈને બાઈટ લેવા.
પાંચ મિનિટ કા ટાઈમ.
ઓ ભાઈ, એમ આવતા રહો તો બહાર. જગ્યા ખાલી કરો, અહીંયા એમ આવતા રહો. અને દુકાનવાળા અંદર હોય તો અંદર આવી જાઓ, બહાર નહીં રહેશો. ભીડ ના કરશો કોઈ. આવી જાઓ અંદર.
હે?
ગેરકાયદેસર
દુકાન વાળા.
ગેરકાયદેસર.
નિરાશ્રિતોને એકત્રીસ, બત્રીસ અને તેત્રીસ નંબરના કેબિન સરકાર દ્વારા આપવામાં આવે છે, કલેક્ટરે નહીં, સરકાર દ્વારા. તો એ કેબિનો આજે તોડવાનો હુકમ વગર સરકારના અધિકારીઓ કોર્ટની વિરુદ્ધ જઈને કાર્યવાહી કરવા માટે આવી ગયા છે. કોર્ટમાં હાલ દાવો ચાલુ છે, દાવાનો નંબર અંદર અમે બતાવી દઈશું. અને કોર્ટની વિરુદ્ધ જઈને આ દરેક આ દરેક અધિકારી, આજે તમે જોવો છો તે અધિકારીઓ આવી ગયા છે ખાલી તોડવા માટે, એમના મન મરજી માટે કોર્ટની વિરુદ્ધ જઈને કન્ટેમ્પ ઓફ કોર્ટના આધારે અમે એની પાસે કાર્યવાહી બી કરીશું. પણ આ કોર્ટની વિરુદ્ધ જવાનું કારણ શું? એટલો મોટો એમને શું તકલીફ છે કે દબાણ હટાવવાના બદલે આખે આખા કેબિન હટાવ્યા? કેબિનો તો મંજૂર થયેલા જ હતા, મંજૂર થયેલા છે. પંચાયતે વેરો લીધો છે, આજ દિન સુધીનો અમે ભર્યો છે, પંચાયતે ભાડું લીધું છે, તેમ છતાં પણ આ કેબિનો હટાવવાનું કારણ શું? અને આ કેબિનનો કોર્ટનો દાવો હાલ ચાલુ છે, કોર્ટમાં રજૂ થયેલો છે. રોજો કોર્ટે કોઈ તોડવા માટેનો હુકમ નથી આપ્યો, મનાઈ હુકમ નથી આપ્યો તે વાત વ્યાજબી છે, પણ તોડવા માટેનો બી હુકમ નથી કર્યો, તો તોડવાની જરૂરત શું?
કેટલા વર્ષ જૂના છે કેબિન?
આ કેબિનો પંચોતેર વર્ષ જૂના કેબિન છે.
મારી પાસે છેલ્લે પાવતી
ઓગણીસો સુડતાલીસ બાદ દેશ આઝાદ થયો, પાકિસ્તાનથી જે સિંધી સમાજ અહીંયા આવ્યો ધંધો કરવા માટે, સરકાર દ્વારા આ કેબિનો આપવામાં આવ્યા છે. તેની પર એમને ગુજરાન ચલાવવાનું છે, ગુજરાન ચલાવીને એમનું જીવન નિર્વાહ કરવાનું છે. અને એની ઉપર વટ જીવન નિર્વાહ ના થાય, એ લોકો મરી જાય, એની ખાતર આ અધિકારીઓ આ સ્ટેપ લીધો છે અમને મારવા માટેનો. અમારે આત્મહત્યા જેવા અમારી પાસે કોઈ રસ્તો નથી, અમે આત્મહત્યા કરી લઈશું, અમારે મરી જવું છે.
ઓગણીસો ચોસઠ પાસઠની પાવતી પડી છે મારી પાસે જૂની.
હા ભાઈ, ભાઈ બરોબર બરોબર, એક મિનિટ, એક મિનિટ. હવે તમારું
મારી પાસે જૂના ડોક્યુમેન્ટ છે. મારી પાસે ઓગણીસો ચોસઠ પાસઠ
સ્ટાર્ટ હવે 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 સ્ટાર્ટ.
પહેલે પહેલેથી બોલો, પહેલેથી કે અમારું કે
મારી પાસે જૂના ડોક્યુમેન્ટ છે. મારી પાસે ઓગણીસો ચોસઠ પાસઠની પાવતી પડી છે.
ઓગણીસો ચોસઠ થી ભાડું છે આ, જેનો વેરો ભરે છે,
ચોસઠ પાસઠ ને એમાં મારું કેબિન સળગી ગયું હતું. તો મારા દાદાએ જે તે સમયે પરવાનગી માંગેલી ઓગણીસો સાસઠમાં, તો મારું જૂનું કેબિન છે સળગી ગયું છે, નવું મૂકવા બાબત માટે અરજી મૂકેલી, એટલે પ્રભુ રૂપ થઈ ગયું. આનાથી જૂનું કેબિન હતું એ રૂપ થઈ ગયું. પછી બીજું પછી મારી પાસે માપી છે કે પાંચ બાય પાંચનું માપ છે મારું એમ. બીજું મારી પાસે નિરાશ્રિતના કાગળે છે, જે હાલમાં નગરપાલિકા થાય અને અહીંથી તોડવા વાળા આવે તો અમને વૈકલ્પિક જગ્યા કરીને બીજી વ્યવસ્થા આપવાની એવી જેવી એવી મારે લખાણ છે કાગળિયો.
સમય બી નથી આપ્યો અને વૈકલ્પિક વ્યવસ્થા બી નથી કરી
આપણે અને પરિપત્ર છે મારી પાસે, બીજો પરિપત્ર નિર્વાચન આપણે ગુજરાત સચિવાલય ગાંધીનગરનો પરિપત્ર છે મારી પાસે, બે પરિપત્ર છે મારી પાસે. આ સાહેબ જોવા બી રાજી નથી.
અને સમય આપવા પણ તૈયાર નથી અધિકારી.
તમારા ઉપર કોઈ પહેલા નોટિસ આપવામાં આવી હોય, તમે કોઈ રજૂઆત કરી છે?
એવી રીતે શું જરૂર એમને?
નોટિસ આપવા અમને આપી કે તમે દબાણ હટાવો, એટલે સાહેબને મેં સાહેબને ટાઈમ નથી લખેલો અંદર.
નોટિસમાં ટાઈમ નથી આપ્યો, કોઈ ટાઈમ નથી આપ્યો,
અને અમે સાંજે શનિવાર રોજ સાંજે આવતા હતા અને સોમવાર
અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ રીતના આવે છે
તમને તમને કેબિન કેવી રીતના મળેલા છે?
અમને પાકિસ્તાન સિંધુ છોડીને આવ્યા હતા અમે ત્યાંથી, ત્યાં નિર્વાસિત કેબિન મળેલા છે.
સરકાર દ્વારા.
મારા દાદાના નામનું જ છે, સરકારશ્રી દ્વારા ફાળેલા છે, એ નામથી ચાલુ ચાલે છે અને એ જ નામ આ પાલિકામાં છે.
એની પર અમે ગુજરાન ચલાવીએ.
કેટલા વર્ષ કેટલા કેટલા વર્ષ થયા અવસ્થામાં?
સુડતાલીસ ને પચાસ ને પચાસ પંચોતેર વર્ષ થયા આ કેબિનોને, પંચોતેર વર્ષ થઈ ગયા છે અહીંયા.
ઓગણીસો પચાસની આજુબાજુ છે, એટલે પંચોતેર વર્ષ જેવા થાય. મારી પાસે જૂની વેરા પણ ચોસો પાસઠની તો છે જ. એના પછી પરમિશન પછી કેબિન સળગી ગયું હતું નવું મૂકવા માટે એમને.
તો આટલા જૂના કેબિન
એટલે સૌ હરીશકુમાર સુરેશભાઈ જમપાણી.
કોણ તમારું?
તો માઇક લઈ લે.
ભાઈ, માઇક લે લો, માઇક લે લો.
વિડીયોને વધુમાં વધુ લાઈક કરશો, ફોલો કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જે રીતે આ જેઓ કહી રહ્યા છે કે ઓગણીસો ને પચાસમાં આ જે કેબિન છે તે સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી અને હાલ તમે જોઈ શકો છો નગરપાલિકાનું બુલડોઝર છે તે હાલ ફરી રહ્યું છે અને અહીંના જે ગુજરાન ચલાવતા લોકોને હાલ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક રીતે જે રીતે તમે જોઈ શકો છો, નગરપાલિકાની હાલ જો જાહેરાત થઈ છે, છ મહિના વીતી ગયા છે અને આ જે નગરપાલિકાની હજુ ચૂંટણી પણ નથી આવી તે પહેલાં જ છે તે કાર્યવાહી ચાલી રહી છે. વિડીયો કેવો છે અને અવાજ કેવો છે તેના માટે લોકો દરેક મારા જે ફોલોવર્સ છે તે કોમેન્ટ કરીને જણાવશો.
લાઈવ શું છે?
શાંતિ.
વિજય.
આ બીજી કાર્યવાહી થશે ખરી? હવે બાઇકમાં પેલાના ઘેરવાનો ને હવે. હે?
યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને ફોલો કરશો અને ફરી મળીશું નવા વિડીયો સાથે અપડેટ માટે.